આટલી હીન પ્રવૃત્તિ છે આ કે કોટડી સત્સંગમાં એ ઠાકુરજીની સામે પ્રભુ બિરાજતા હોય, ઠાકુરજીની સામે, અને એની સામે વ્યભિચાર કરવો, પરસ્ત્રી ગમન પરપુરુષ ગમન કરવું, પરસ્ત્રી જેને માત રે એ વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. એટલે આપણને લગ્નની વ્યવસ્થા, ગ્રહસ્થાશ્રમની વ્યવસ્થા આપણને આપી છે, એ વ્યવસ્થામાં આપણે રહીએ અને આપણે વ્યર્થ સંન્યાસની વાતો પણ આપણે ત્યાં નથી, ગ્રસ્થાશ્રમમાં રહીને અને જે શાસ્ત્ર અનુમોદિત જે રીત છે વિષય ભોગ, એના સિવાય અન્યત્ર ક્યાંય પણ પરસ્ત્રી ગમન કે પરપુરુષ ગમન કોઈ વલ્લભકુલનું બાલક કરતું હોય, વલ્લભકુલના આચાર્ય ધર્મ ગુરુ કરતા હોય કે પછી કોઈ વૈષ્ણવ કરતું હોય, એ પુષ્ટિ માર્ગની તરીકે અધર્મ છે, અધર્મ છે, અધર્મ છે. આનાથી મોટો કોઈ અધર્મ હોઈ શકે જ નહીં, આનાથી મોટું કોઈ પાપ હોઈ શકે નહીં. તો પાપ કર્મવાળા કેવી રીતે ગુરુ કહેવાય શકે કે કેવા કોઈ વૈષ્ણવ કહેવાય શકે? પરસ્ત્રીગમનને અને પરપુરુષ ગમન જે વ્યભિચારને કોઈ લીલા કહેતું હોય તો આનાથી કોઈ ખરાબ બાબત, અને છેલ્લે એનું પરિણામ નરક સિવાય બીજું કંઈ નથી. એ નરક સિવાય બીજી કોઈ ગતિ નથી. કૃષ્ણ પણ એનું રક્ષણ નહીં કરે, કારણ કે કૃષ્ણની શરણમાં આવી અને કૃષ્ણના નામનો ઉપયોગ કરી અને તમે વ્યભિચાર કરી રહ્યા છો. વ્યભિચારીને કૃષ્ણ માફ કરી શકે જો શરણમાં આવી જાય, પણ શરણનો ઉપયોગ વ્યભિચાર માટે કરે તો એ તો ક્યારેય માફીને પાત્ર નથી. સમજાય આ વાત? સમજાય છે કે નહીં? કે કોઈ વ્યભિચારી હોય અને પોતે એમ લાગતું હોય કે હું વ્યભિચાર મેં કરેલો છે, દોષ કરેલો છે, તો ભગવાનનું શરણ ગ્રહણ કરી શકે અને નિષ્પાપ થઈ શકે. પણ ભગવાનના શરણનો ઉપયોગ અને સેવાનો ઉપયોગ અને ભગવાનનો ઉપયોગ કોઈ વ્યભિચાર માટે કરે તો પછી ક્યારેય પણ એ છૂટી શકે નહીં, એ પાપમાંથી ક્યારેય મુક્ત થઈ શકે નહીં. એટલે આવું પાપ કદાપી ન કરવું જોઈએ. અને આપણા આચાર્યો જે છે એની ખૂબ નિંદા કરી રહ્યા છે. પ્રતિકૂળ વિસર્જનમ ન્યાયથી શ્રી ગોપીનાથજીનું વચન સંભળાવી દઉં છું કે આપણા આચાર્યો એની ખૂબ નિંદા કરી છે આ વસ્તુની. ભગવાન જે છે એ વ્રજભક્તો સ્વામિનીઓના પતિ છે, અને જ્યારે પોતાને આપણે વ્રજભક્ત માનવા માંડીએ તો ભગવાનને પણ આપણે પોતાના પતિ, રક્ષક, સ્વામી કહી શકીએ છીએ. પણ કોઈ વિધવા સ્ત્રી હોય તો એને ભગવાનમાં પણ પતિભાવ ક્યારેય ન કરવો, જેનાથી કરીને કોઈ વિષય આદિ ભાવ એની અંદર ઉત્પન્ન થઈ જાય. એની એટલી બધી કાળજી રાખી ગોપીનાથજીએ કે જો વિધવા સ્ત્રી હોય તો એણે પ્રભુની અંદર પણ ક્યારેય પતિભાવ ન કરવો જોઈએ.
જ્યાં સુધી એમનો વ્યસન દશા કે ભક્તિની કોઈ શરૂઆત ભાવવાળી અવસ્થા ન થઈ હોય તો શરૂઆતમાં આવી કેર લેવાનું કહે છે કે શરૂઆતમાં સધવા ભરતું ભાવે, કોઈ જેને પોતાનો પતિ છે એવી સધવા સ્ત્રી હોય તો એને ભગવાનમાં પણ કોઈ પતિભાવ, વ્રજભક્તોની ભાવના કરતા કરતા કોઈ પતિની ભાવના પણ ભગવાનમાં થઈ જાય છે તો વાંધાજનક નથી, કારણ કે ભગવાનને એ વ્રજભક્તોના પતિ છે, ભગવાન ગોપીજનોના પતિ છે. અને પોતાને એ ગોપીજનોના ભાવનું ચિંતન કરતા કરતા પોતાનામાં પણ એવું લાગે કે પ્રભુ મારા પણ સ્વામી પતિ છે, તો સધવા સ્ત્રીએ એવી ભાવના કરવી, પણ વિધવા સ્ત્રીએ તો એવી ભાવના ન કરવી. વિધવા સ્ત્રીએ એવી પતિની ભાવના પણ ભગવાનમાં પણ ન કરવી. ભગવાન તો નિર્દોષ છે, તમે બધી ભાવનાથી ભગવાનમાં તો કરી શકો છો, પણ શરૂઆતના લેવલ ઉપર આટલી કેર રાખવાનું શ્રી ગોપીનાથજી આજ્ઞા કરે છે કે સધવા ભરતું ભાવે ન. સધવા સ્ત્રી પોતાના પતિમાં ભાવ રાખે, એ ભગવાનને પણ એ રીતે પોતાના પતિ ભાવથી સેવી શકે, કારણ કે જે પતિ સાથે જે વ્યવહાર એટલે કે જે રીતે એ પતિનું એ સેવા કરે છે, પતિની સેવા કરે છે, એ પ્રકારે ભગવાનની સેવામાં પણ એવો ભાવ રાખી શકે છે. પણ સધવા સ્ત્રીએ પતિનું ભાવ જે છે એ પ્રભુમાં રાખવો, પણ વિધવાઓએ તો ભગવાનને પણ પુત્ર ભાવથી સેવા કરવી. ભગવાનમાં પુત્રનો ભાવ તો વિધવાએ રાખવો. સધવા ભર્તુ ભાવે ન વિધવા પુત્ર ભાવ હતા. ભગવાન તો પતિ પણ બની શકે છે અને પુત્ર બની શકે છે. તો વિધવા સ્ત્રીઓએ શરૂઆતના તબક્કામાં ભગવાનમાં પુત્ર ભાવ રાખવો, પણ ક્યારેય પતિ ભાવનું ચિંતન પણ કરવાથી કોઈ વિકાર ઉત્પન્ન થાય, ભગવાનની લીલામાં કે ભગવાનની સેવામાં કઈ વિકાર આવી જાય તો ભગવાન ક્યારેય એ સેવા સ્વીકાર કરતા નથી. કારણ કે ગોપીજનો તો સંતજ સર્વ વિષયાંસ્તવ પાદ મૂલમ પ્રાપ્તા, અમે તો વિષયોને છોડીને આપના ચરણમાં આવ્યા છે, એવા પતિ છે ભગવાન, એવા ગોપીજનોના પતિ છે કે વિષયોનો જેને ત્યાગ કર્યો છે. વિષયોના સેવન માટે ભગવાન પાસે નથી આવ્યા, વિષયોનો ત્યાગ કરીને આવ્યા છે, એવા ગોપીજનોના પતિ ભગવાન છે. અને કોઈ પતિ ભાવને કોઈ કામ ભાવ માની લે તો અનર્થ થઈ જાય મોટો, કારણ કે ભગવાન તો એવાના જ પતિ છે કે જે વિષયોનો ત્યાગ કરીને આવ્યા છે. ભગવાન પાસે વિષયની કામના માટે નથી આવ્યા, વિષયોનો ત્યાગ કરીને આવ્યા, એને ગોપીજન કહેવાય છે. આ ગોપી અને કૃષ્ણ, ગોપી અને કૃષ્ણમાં કૃષ્ણને બદનામ કરીએ છીએ આપણે. ગોપીજનો કેવા છે? એક તો ભગવાનની શક્તિ છે, ભગવાનની અંદર રહેલી ભગવાનની શક્તિઓ જ પ્રકટ થઈ છે ગોપીજનોના રૂપમાં. શ્રુતિઓ પ્રકટ થઈ છે, વેદની ઋચાઓ પ્રકટ થઈ છે, અને ઋષિઓ પાછા ગોપી બનીને આવ્યા છે ભગવાન પાસે, અને બધા વિષયોનો તો ત્યાગ કરીને આવ્યા છે. સંતજ્ય સર્વ વિષયાંસ્તવ પાદ મૂલમ પ્રાપ્તા, અમે આપના બધા ચરણારવિંદમાં પ્રાપ્ત થયા છે, પણ બધું છોડીને વિષયોનો ત્યાગ કરીને આવ્યા છે. તો એવાના પતિ ભગવાન બને. અને જે આપણે વિષય ભાવના છૂટી ન હોય અને ભગવાનનો પતિ ભાવ કરવા જઈએ કે વિષયો આવી જાય, એટલે કેર રાખવાનું કીધું છે કે સધવા ભરતું ભાવે ન વિધવા પુત્ર ભાવ હતા. વિધવા હોય પુત્રની ભાવના ભગવાનમાં કરવી.
શ્રી કૃષ્ણનો આશ્રય કરવો, સાધ્વી ઉત્તમ ચારિત્રવાન સ્ત્રી બનીને, સાધ્વી એકદમ ચારિત્રવાન સ્ત્રી હોય તો ભગવાનના ભક્ત તરીકે શોભે. હે ભગવાન સ્ત્રીઓ કે પુરુષો બધાને લાગુ પડે છે, પણ સ્ત્રીઓને કાળજી રાખવાનું કીધું છે કે ભાઈ આ સ્ત્રીઓની લાગણીઓનો દુરુપયોગ કરીને કોઈ એમને વિષય વાસનાના ચક્રમાં ફસાવી શકે છે. તો એમને કહે છે કે શ્રી કૃષ્ણમ સંશ્રયે સાધ્વી ચિત ચિતેન્દ્રિયા શુચિ, ઇન્દ્રિયો ઉપર એકદમ વિજય રાખીને એમણે રહેવું. ત્યારે ચલાયમાન ગમે એવા પ્રલોભનો આપવામાં આવે આ વ્યભિચાર માટે, આ લીલા છે ને ભગવાન લીલાનો અનુભવ થાય છે ને આમ થાય, નહીં, એમાં ક્યાંય આવવું જોઈએ નહીં. ઇન્દ્રિયો પર અંકુશ રાખી જીત ચિતેન્દ્રિયા શુચિ, એકદમ ચારિત્રવાન શુદ્ધ ઇન્દ્રિયો ઉપર અંકુશ રાખી અને આ શુદ્ધિનું પાલન કરવું. અને પતિ પુત્રાદિ બંધુનામ આનુકૂલ્ય અસ્ય સેવનમ, અને પતિ કે પુત્ર કે બંધુ ભાઈઓ એની અનુકૂળતામાં રહી અને કૃષ્ણની સેવા કરવી, એનાથી ઉપરવટ ચાલીને ન કરવી કે જેનાથી ક્લેશ ઉત્પન્ન થાય. એટલે ઘરના જે બંધુ આદિ, જે પતિ બંધુ કે પિતા, આનુકૂલ્ય અસ્ય સેવનમ, એને અનુકૂળ રહેવું. અને ઘણા લોકો એવું કહેતા હોય છે કે આ સેવા પધરાવી ઘરમાં ત્રાસ ફેલાવી દીધો છે, આ તમે શું શીખવાડી દીધું, આઈ ન અડો ને માં ન અડો, સવારે ઉઠે તો ન ચાની વ્યવસ્થા, અમે તો અપ્રસ્માત છીએ, આ અંદર તોફાન મચાવ્યા, પત્નીએ તોફાન મચાવ્યું ઘરમાં સેવાના નામે. એટલે પુરુષ ત્રાસી જાય કે આ શું તમે શીખવાડી દીધું કે હવે તો કોઈ કામ ન કરતા નથી, સેવા જ સેવા કરે છે, અમને કોઈ અમારે ટાઈમ સચવાતો નથી ને કઈ નહીં. એક ભાઈએ તો એમ કીધું કે જ્યારથી કે ઘરમાં ઠાકોરજી પધરાવ્યા ત્યારથી મને સવારે ચા કરીને આપતા નથી, એટલે હું રોજ ઓફિસે જાઉં ત્યારે બજારમાં ચા પીઉં છું. આ સ્થિતિ છે કે સેવાનો ઉત્પાત મચાયો છે કે અમે છોવાઈ જાય, પેલા ઠાકોરજી સેવા થશે પછી ટાઈમ મળશે તો કે અમારે જોબમાં જવું, ઓફિસમાં જવું મોડું થાય તો અમે એમને એમ ઘરમાં નીકળી જાય, પણ એ ચાયની વ્યવસ્થા હવે થતી નથી. તો આ તો ઠાકોરજી સેવાને કારણે તો ઘરમાં ક્લેશ ઉત્પન્ન થઈ ગયો. એટલે સ્ત્રીઓ આવો ઉત્પાત મચાવે. ગોપીનાથજી કહે છે કે પતિ પુત્રાદિ બંધુનામ આનુકૂલ્ય અસ્ય સેવનમ, એમને ત્રાસ આપીને સેવા કરવાનો કોઈ અર્થ નથી. આનુકૂલ્ય થઈને, અનુકૂળ થઈને બધી વ્યવસ્થાઓ ઘરની જે છે ડિસ્ટર્બ ન કરીને, નભાવીને પોતાની જે જવાબદારીઓ છે પુત્ર પ્રત્યે, પતિ પ્રત્યે, જે ઘરની સ્ત્રીની જે જવાબદારી હોય છે એને સેવાના નામે પછી એને વિક્ષેપ કરવો એ યોગ્ય નથી. અનુકૂળ થઈ અને સેવા કરવી જોઈએ. અનુકૂલ્ય અસ્ય સેવનમ.
એટલે એવું કંઈક એડજસ્ટમેન્ટ કરવું જોઈએ જેથી કરીને બધું સચવાય, એમ ઘરનું પણ સચવાય અને સેવા પણ કરી શકે છે. તો સેવામાં એમનો ભાવ વધશે કે ભાઈ તમે સેવા કરો, કાંઈ વાંધો નહીં, આનંદથી કરો, કારણ કે તમે અમને કાંઈ ડિસ્ટર્બ તો કરતા નથી. પણ ડિસ્ટર્બન્સ શરૂ થાય તો પછી એને સેવાથી એને માર્ગથી બધાથી અભાવ ઉત્પન્ન થઈ શકે છે. જો પાછા એ ભક્તિભાવવાળા ન હોય તો, એ પણ અનુકૂળ હોય, ભક્તિભાવવાળા હોય તો કોઈ સવાલ જ નથી. આ તો ન હોય તો સ્ત્રીઓ એમની સાથે રહેવાનું છે. આ બધી કાળજી આપણા આચાર્ય ચરણોએ લીધી છે કે ભાઈ સેવા જ કરવાનું, ભલે સ્ત્રીઓને જે એ પુરુષોને જે કરવું એ કરે, ત્યાગ કરી દો, કારણ કે સેવામાં વિક્ષેપ કરે છોડી દો. એક ભાઈ સત્સંગવાળાએ એના બધા જે મહિલા જે સ્ત્રીઓ સત્સંગ કરનારી પાછી હોય એમને કહી દીધું કે ભાઈ અમને ઘરમાં ડિસ્ટર્બ થાય છે, અમે આટલું બધું અધ્યયન ન કરી શકીએ, તમે વારંવાર અમને જે આગ્રહ કરો છો કે આટલું આટલું કરો તો અમે ઠાકોરજીની સેવા ઘરમાં કરવા દે છે એ બહુ કહેવાય, અધ્યયન કરવા દે છે એ બહુ કહેવાય, પણ તમે જે આગ્રહ રાખો કે આ ક્લાસ શરૂ થાય તમારે હાજર થઈ જ જવું, એમાં આમ નહીં ચાલે, વચ્ચેથી તમે જાઓ છો એ નહીં ચાલે, ભાઈ અમારે ઘરનું કામ હોય તો જવું પડે, અમે એટલા બધા હાજરી ન આપી શકીએ. તો સત્સંગવાળા ભાઈ કહે તો પતિને છોડી દે, પણ સત્સંગ કરવો જોઈએ. એ કે ડાયવોર્સ આપી દો. તમે ઠાકોરજી મુખ્ય છે, ધર્મ મુખ્ય છે કે પતિ મુખ્ય છે? હવે એ ભાઈને સમજાવો કે તમે આ ગ્રંથ તો વાંચો, પેલા ગોપીનાથજી શું કહે છે, આવી આજ્ઞા કરે છે. તો પતિપુત્ર આદિ બંધુનામ આનુકૂલ્ય અસ્ય સેવનમ તદભાવે ભજેત ભક્ત્યા કીર્તને શ્રવણે સ્મૃતે. સેવામાં વિક્ષેપ થઈ શકે, ચાલો માનીએ. તો ગોપીનાથજી કહે છે કે ભાઈ ઘરમાં ક્લેશ કરી અને સેવા કરવાનો કોઈ અર્થ નથી, પણ એના બદલે શું કરવું જોઈએ? તો કહે છે તદભાવે ભજેત ભક્ત્યા કીર્તને હિ શ્રવણે હિ સ્મૃતે હિ. શ્રવણ કીર્તન સ્મરણની પ્રક્રિયાથી ભક્તિભાવને નભાવવાનો પ્રયત્ન કરી શકાય છે, એમાં તો કોઈ નડશે નહીં ને. એ ઠાકોરજીની એ લીલાઓનું ભાગવત આદિ ગ્રંથો દ્વારા શ્રવણ કીર્તન સ્મરણની પ્રક્રિયા છે. ભજનમાં વિક્ષેપ છે તો ઉપરવટ થઈને ક્લેશ કરી. હમણાં સુરતમાં એક બેને મને કીધું કે ઠાકુરજી પુષ્ટાવાની અમારા ઘરમાં ના પડે છે, પણ હું કેટલા વર્ષોથી સકડી ભોગ ને બધું કરું જ છું સેવા, જે આપણી રીત છે એ પ્રમાણે જ બધી સેવા કરું, પુષ્ટાવા નથી. પુષ્ટાવાની ઘરમાં મનાય છે કે પુષ્ટાવા નહીં જતા, તમારે સેવા કરો તો વાંધો નથી, પણ પુષ્ટાવા નહીં. કે પુષ્ટાવા શું બીક લાગતી ભગવાન કે ઉત્પાત પચાવે પછી આ પ્રશ્નો બધે વધારે ઉત્પાત થઈ જાય, કે એ કઈ કરવું નથી, સેવા કરો. તો મને કે છુપીને આપની પાસે પુષ્ટ કરાવી લો. મેં કે ના ના ના, તમે મરો ને મને મારો. મેં કીધું એવું કરવું નથી, સેવાથી મતલબ છે ને, સેવા કરવા દે છે બસ, પુષ્ટ કરીને પણ એ જ કરવાનું છે. પુષ્ટ કરો તો એ જ કરવાનું છે, ન કરો તો તમે સેવા નભાવી રહ્યા છો. બસ સેવા તો સેવા માટે પુષ્ટ કરવાનું છે, સેવા કરી રહ્યા છો, આનંદથી કરો.
ઘરમાં નાય છે કે ભાઈ પુષ્ટાવા નથી, ન પુષ્ટાવો, સેવા તો કરવા દે છે ને, એ બહુ મોટી વાત છે. ઠાકોરજીની સેવા કરે છે કૃષ્ણ તો મહાપ્રભુજી આજ્ઞા કરે જ છે કે એમના સ્વરૂપમાં શ્રી કૃષ્ણ બિરાજે છે, સર્વ જગ્યાએ બિરાજે છે, તો સ્વરૂપમાં કેમ ન બિરાજે? તો સેવા કરવાની છૂટ છે, તો છુપીને પુષ્ટ કરાવવા ને ક્યાંક સામે જ પકડાઈ જાઓ. એ દિવસે જ ન કરે નારાયણ ને ઓલા ભાઈ સામે ત્યાં આજે વહેલો ઓફિસેથી આવી ગયો છું, ક્યાં જાઓ છો? પુષ્ટાવી ના આવો છો. તો ત્યાંથી પ્રથમ ગ્રાસે મક્ષિકા પાત થાય અને ઝંડો ફરકાવીને મારી સામે કે કેમ મારા પત્નીને ઠાકોરજી પુષ્ટ કરી દીધા? તો લેવા દેવા મારે હેરાનગતિ કરવી. તો મેં કીધું આ રહેવા દો, એના કરતા સેવા કરો. કૃષ્ણ સેવા સદા કાર્ય, પુષ્ટ થાય તોય સેવા જ કરવાની છે, ન પુષ્ટ થાય તોય સેવા જ કરો. સેવા કરવું એ તાત્પર્ય છે. તો સેવાની છૂટ છે ભાઈ, શા માટે ઉપરવટ થઈને છુપીને પણ પુષ્ટ કરવા ન કરો? શ્રી મહાપ્રભુજીની કાનીથી આપણે ઠાકોરજીની સેવા કરીએ એ બહુ મોટી વાત છે. પણ છતાં કોઈ વિક્ષેપ હોય સેવામાં પણ, ઘરમાં કોઈ વિક્ષેપ હોય કે તો વ્યર્થમાં ઉપરવટ થઈને સેવા કરવાની જરૂર નથી. પણ તદભાવે ભજેત ભક્ત્યા કીર્તને હિ શ્રવણે હિ સ્મૃતે હિ, શ્રવણ કીર્તન સ્મરણની પ્રક્રિયાથી પોતાના ભક્તિભાવને ટકાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.